રો રો ફેરી સુરત હજીરા આ આપણા માટે ખૂબ આવકારદાયક છે. જો, સીધી ગાડી અંદર વહી જાય ને સીધી ઘોઘા ઉતરશે. આ નીચેનો માળ ટ્રકનો, હેવી વાહનનો, ને આ ઉપર જવાનું ફોર વ્હીલને.
GPS signal lost.
જો, આ બીજો માળ, અહીંયા ગાડી પાર્ક કરવાની. આ ગાડી પાર્ક. જો, હવે ગાડી પાર્ક થઈ ગઈ. આ થઈ માણસની એન્ટ્રી. આ હજીરા પોર્ટ છે, ટર્મિનલ, રોરો ફેરી ટર્મિનલ હજીરા. તમારે સૌરાષ્ટ્રમાં જવું હોય તો પેટ્રોલ બચે, થાક ન લાગે, ગાડી ચલાવવી નહીં, હાઈવે ઉપર ટ્રાફિક થાય નહીં, પ્રદૂષણ થાય નહીં અને ઓછા પૈસામાં તમે ઘોઘા પહોંચી જાઓ. અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ સુધી બધાને સારું જ પડે. તો આ ટર્મિનલ છે, ઓનલાઈન બુકિંગ થાય છે. રોરો ફેરી લખશો હજીરા એટલે આવી જાય. 600 રૂપિયા ઇકોનોમી ટિકિટ છે વ્યક્તિની, 700 રૂપિયા બિઝનેસ ક્લાસ ટિકિટ છે ને 1200 રૂપિયા ગાડીના છે. સ્લીપિંગના પણ 700 છે, સૂતા સૂતા જવું હોય તો. અને એમાં રૂમ લેવી હોય તો રૂમ પણ છે. આ ઇકોનોમી ક્લાસ છે. બેઠા બેઠા આવી રીતે એસીમાં તમે જઈ શકો છો.
આ એનું જમવાનું મેનુ છે. તમારે કાંઈ પણ લેવું હોય તો તમારા ખર્ચે લઈ શકો છો. આ એનો બિઝનેસ ક્લાસ છે. તમારે ટીવી, મૂવી જે જોવું હોય તે. પછી જો આ વ્યવસ્થા છે, તમે આનો લાભ લઈ શકો છો. મિત્રો, હું પ્રવીણ ભાલાળા સુરતથી. હજીરાથી ઘોઘા ફેરી જે છે તે જળમાર્ગનો ઉપયોગ વધુમાં વધુ થાય બધી જગ્યાએ, આખા રાષ્ટ્રની અંદર જળમાર્ગનો ઉપયોગ વધુ થાય તો થળ માર્ગ એટલે જમીન માર્ગ ખુલ્લો થાય. જેટલો ખુલ્લો થાય એટલું ત્યાં પ્રદૂષણ ઓછું થાય, રોડ રસ્તા ખુલ્લા થાય, ટ્રાફિક ઓછો થાય અને અકસ્માત ઓછા થાય. પેટ્રોલ આપણા દેશનું ખનિજ પણ બચે. તો આપ સૌને મારી વિનંતી છે કે હજીરા પોર્ટથી ઘોઘા તરફ જતા આખો સૌરાષ્ટ્ર તમને એમાં લાભ થાય છે. આમ તો સૌરાષ્ટ્રને, આખા સૌરાષ્ટ્રને લાભ થાય, તો તમે એનો વધુમાં વધુ ઉપયોગ કરો. સવારે 9 વાગે અને સાંજે 4 વાગે અહીંયાથી ઉપડે છે, ત્યાંથી પણ રિટર્ન આવે છે. જરૂર પડે તો તમે આમાં ક્યાંય તમને તકલીફ હોય, જવામાં અટવાતા હોય તો મને ફોન કરજો, હું તમને મદદ કરીશ. જય હિન્દ. રાષ્ટ્રને મદદ કરો અને જળમાર્ગને ઉપયોગ કરો.